દેરાસરના દરવાજામાં એન્ટ્રી મારો ને હોટલના દરવાજામાં એન્ટ્રી મારો, તમારા ચહેરા પર ખુશાલી ક્યાં હોય છે? કોટિયાર્ડમાં જાઓ અને હઠીભાઈના દેરાસરમાં જાઓ, બેમાં કઈ ડિફરન્સ ખરો? તમે ગિરનાર ચડતા હો અને ગોવા જતા હો, બેમાં કોઈ ડિફરન્સ ખરો? આ બેમાં જો ડિફરન્સ ના હોય તો તમે સમજો કે you are dual character. વર્તમાન કાળમાં સમાજની અંદર આવા ડ્યુઅલ કેરેક્ટર વધતા જાય છે, જેઓ દંભી કહેવાય. ધર્મના ક્ષેત્રમાં પ્રવેશ કરતા જેને આનંદ આવી જાય એને પાપના ક્ષેત્રમાં કાં તો પ્રવેશ કરવાનું મન ન થાય અને કદાચ જવું પડે, પરાણે જવું પડે તો સમજજો he is a religious man, ધર્મી છે. ધર્મી સુખથી ડરે છે. જેમ જેમ અનુકૂળતા વધતી જાય તેમ તેમ ધર્મીને એમ લાગે આમાં જો ફસાઈ ગયો તો ગયો કામથી. શાલીભદ્ર પાસે શું ન હતું? જવાબ આપો. રોજની કેટલી ઉતરતી હતી? નવ્વાણું. તમારી વર્ષે ઉતરે છે નવ્વાણું? એની પેટી જુદી, તમારી પેટી જુદી. આપણે બે સમજી લેવાનું, મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ. હું કઈ તમારી પેટી, તમને તો નવ્વાણું પેટી મહિને ઉતરતી હશે, એવા આ સમાજની અંદર બેઠા છે. એને રોજની નવ્વાણું પેટી ઉતરતી હતી. બત્રીસ બત્રીસ પત્નીનો માલિક હતો. તમને ખબર છે એ શાલીભદ્રની બત્રીસ પત્ની કેટલી વિનીત હતી? ખાલી સાલી એકને બોલાવે ને કંઈ કામ પડે તો ખાલી એકને બોલાવે, રાણ પાડીને એ, અને એમ કહે છે કે બત્રીસે બત્રીસ પત્ની શાલીભદ્રના પલંગની સામે આમ હાથ જોડીને ગોઠવાઈ જાય. બોલો સ્વામીનાથ, શું કામ છે? મેં એક પ્રવચનમાં આવી વાત કરી. પ્રવચન પૂરું થયા પછી એ ભાઈ આવ્યા, મને કહે કે સાલી એક રાડ પાડે અને બત્રી ગોઠવાઈ જાય, અમે બત્રી રાડ પાડીએ તોય અમારી એક આવતી નથી. હું કમ્પેરેટિવ સ્ટડી કરવા માંગુ છું કે સુખ તમારું વધારે હતું કે શાલીભદ્રનું વધારે હતું? જેને પોતાનો રાજા કોણ છે એની ખબર નથી. જેની માએ કીધું બેટા શ્રેણિક આવ્યો છે, ત્યારે કહી દીધું માં નાક શ્રેણિકને વખારમાં, કારણ કે એને એમ કે શ્રેણિક એટલે કોઈ માલનું નામ છે. આજ સુધી કોઈ દિવસ પૂછતી નથી, આજે શેની પૂછવા આવી કે બેટા શ્રેણિક આવ્યો છે, જે હોય તો નાખ વખારમાં. મેં કયા દિવસે તને પૂછ્યું છે કે તારે આ કરવું જોઈએ, આટલામાં વેચવું જોઈએ? સાલી પાસે સુખ ચિકાર હતું, ધન્નાજી પાસે સુખની કોઈ કચાશ નથી. જંબુ સ્વામી એક લગ્ન કરીને એક રાતમાં નવ્વાણું કરોડ સોનૈયાનો જે માલિક થયો એના બાપ દ્વારા આઠે આઠ વેવાઈઓને કેવડાવી દીધું કે એમના મારા સાસુ અને સસરાને કહી દેજો, મારી પત્નીઓ ભાભી પત્નીઓને કહી દેજો, લગ્ન કરી અને બીજા દિવસે જંબુ ચારિત્રના માર્ગે જવાના છે. લગ્ન કરવા હોય તો કરો, નહીં તો કેન્સલ.
જંબુ વજ્રસ્વામી, ચલો જંબુ સ્વામી તો સોળ વર્ષની ઉંમરના હતા, વજ્ર તો આઠની ઉંમરના હતા. અને એ વજ્રને જ્યારે રાજસભામાં ઊભા કરવામાં આવે, એક બાજુ બાપ ઓઘો લઈને ઊભો છે, બીજી બાજુ માં બધી જ જાતની મનગમતી વસ્તુઓ લઈને બેઠી છે. રાજા માને કહે છે કે બોલાવ તમારી પાસે આવતો હોય તો. અને વજ્રને માં કહે છે, બેટા ગાડી લાવી છું, બેટા મોબાઈલ લાવી છું, બેટા લેપટોપ લાવી છું. એ જ મને આજની સાથે વાત કરું છું, બેટા આઈપોડ, આઈપેડ, આઈફોન, આઈમેક્સ બધું જ બતાવે. અને છતાં વજ્ર આમ જ ઊભો રહીશ. અડધા કલાકમાં માં થાકી ગયા પછી રાજા માને કહે છે, બોલો તમારો વારો પૂરો, હવે બાપનો વારો શરૂ, ઓકે. અને બાપે એટલું જ કીધું, બેટા ઓઘો લઈને આવ્યો છું. અને વજ્ર દોડ્યા, ઓઘો લઈ બાર સભાની અંદર નાચ્યા. વજ્રસ્વામી પાસે શું કચાશ હતી? કોઈ કચાશ નથી. આ બધાએ સંસારના સુખને લાત મારી. આ તો કદાચ દૂરની વાત થઈ, હું નજીકના ભૂતકાળની જો વાત કરું, આજ અમદાવાદમાં વર્ષો પહેલા જેઓ શાલીભદ્ર કહેવાતા હતા કાળના, એવા યશોદેવ સુરી મહારાજ થઈ ગયા છે. જયસિંહભાઈ પતાસાની પોળમાં રહેતા હતા, એમણે દીક્ષા લીધી ત્યારે વલ્લભ સુરી મહારાજ બોલ્યા, ઇસ કાલ કે શાલીભદ્ર કી દીક્ષા હો રહી હૈ. એ યશોદેવ સુરી મહારાજ હજી થોડા વર્ષો પહેલા મુંબઈ ભાઈકલાની અંદર જ્યારે ચંદ્રશેખર મહારાજે દીક્ષા લીધી, ઇન્દ્રવદનનો જે વરઘોડો નીકળ્યો જેને જોયો એ કહેતા કે આના જેવો વરઘોડો મુંબઈમાં નથી નીકળ્યો. અને હજી થોડા બે વર્ષ પહેલા આ જીએમડીસીની બાજુના ગ્રાઉન્ડની અંદર જેણે દીક્ષા લીધી, શું નામ? ભવરભાઈ ભવ્યરત્ન વિજય. અડસઠ વર્ષની ઉંમરમાં અડસઠ ટ્રસ્ટોના ટ્રસ્ટી હતા, અડસઠ દેશોની અંદર જેઓ પર્યટન કરીને આવ્યા હતા. સુખની છોડો ઉછળતી હતી, બધું જ છોડી ચારિત્રના માર્ગે નીકળ્યા. મારે તમને પૂછવું છે, સુખથી ડરો છો કે દુઃખથી ડરો છો?